તલોદ ગ્રાહક ભંડારમાં હોદ્દેદારોની નિમણૂક કરાઈ. કમિટી સભ્યો સહિત સ્થાનિકો ઉપસ્થિત રહ્યા. તલોદ શહેરની ધી તલોદ નાગરિક સહકારી ગ્રાહક ભંડારમાં નવા વર્ષના હોદ્દેદારો માટે આજરોજ વિનુભાઈ ચૌહાણના અધ્યક્ષસ્થાને મળેલી મિટિંગમાં સતત ત્રીજી ટર્મ માટે ચેરમેન તરીકે અગાઉ સેવા આપી ચૂકેલા પ્રવીણભાઈ રાવલ, પત્રકાર સંદેશ તથા માનદ મંત્રી તરીકે સતત બીજી ટર્મ માટે ઋતુલભાઈ પી પટેલની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી હતી.
બિના સહકાર નહીં ઉદ્ધાર. આજ રોજ ધી તલોદ સહકારી ગ્રાહક ભંડારની નવીન નિમાયેલી કારોબારીની મિટિંગ મળી હતી, જેમાં નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. જેમાંથી ચાલુ સાલે પણ ચેરમેન તરીકે મારી પોતાની પસંદગી કરવામાં આવી છે, જ્યારે માનદ મંત્રી તરીકે યુવાન અને ઉત્સાહી એવા ઋતુલભાઈ પટેલની વરણી કરવા સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. તમામ કારોબારી સભ્યો આ સમયે ઉપસ્થિત રહી સંસ્થાની પ્રગતિનો વિકાસ વધે તે માટેની શુભેચ્છાઓ પાઠવી હતી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.